ખ્રિસ્તમાં વાલા ભાઈ બહેનો, પ્રભુ યેસુના પવિત્ર નામમાં શાલોમ. પરમેશ્વર પિતાનો આભાર માનીએ છીએ નવા દિવસની ઉત્તમ ભેટને માટે. આજે સવારે આપણે પરમેશ્વરના વચનનું મનન કરવા માગીએ છીએ. આજનું મનન ઉત્પત્તિનું પુસ્તક તેનો પહેલો અધ્યાય એકથી ત્રણ કલમમાંથી લેવામાં આવ્યું છે. આવો આપણે શાસ્ત્ર ભાગ વાંચીએ, ત્યાર પછી તેને સમજવાનો પ્રયત્ન કરીશું. ઉત્પત્તિ એક અધ્યાય એકથી ત્રણ કલમમાં આ પ્રમાણે લખેલું છે: આદિએ ઈશ્વરે આકાશ તથા પૃથ્વી ઉત્પન્ન કર્યા, અને પૃથ્વી અસ્તવ્યસ્ત તથા ખાલી હતી અને જળનિધિ પર અંધારું હતું, અને ઈશ્વરનો પવિત્ર આત્મા પાણી પર હાલતો થયો, અને ઈશ્વરે કહ્યું, અજવાળું થાઓ, અને અજવાળું થયું. આ શાસ્ત્ર ભાગમાં આપણને પાંચ બાબતો જાણવાની મળે છે. પહેલી બાબત, પરમેશ્વર આકાશ તથા પૃથ્વીને ઉત્પન્ન કરે છે. બીજી બાબત, પૃથ્વી અસ્તવ્યસ્ત તથા ખાલી છે. ત્રીજી બાબત, જળનિધિ પર અંધારું છે. ચોથી બાબત, ઈશ્વરનો પવિત્ર આત્મા પાણી પર હાલતો હતો. પાંચમી બાબત, ઈશ્વરે કહ્યું અજવાળું થાઓ, અને અજવાળું થયું. આ બાબતોને આપણે સમજવાનો પ્રયત્ન કરીશું અને પવિત્ર આત્મા વચન દ્વારા ચોક્કસ આપણી સાથે વ્યવહાર કરશે અને પવિત્ર આત્માએ આપણા માટે જે આત્મિક માનના રાખ્યું છે તે આજે આપણે પ્રાપ્ત કરીશું. પહેલી બાબત, પરમેશ્વર સૃષ્ટિ કરતા છે, તે સર્જનહાર છે. આકાશ, પૃથ્વી, સમુદ્ર તથા તેમાં જે છે તે સર્વ પરમેશ્વરે બનાવ્યું છે. ગીતશાસ્ત્ર એકસો પંદર અને તેની સોળમી કલમમાં લખવામાં આવ્યું છે, આકાશો તે યહોવાના આકાશો છે, પણ પૃથ્વી તેમણે માણસોને રહેવાને માટે બનાવી છે. બાઇબલ ઈશ્વરના અસ્તિત્વને સાબિત કરવાનો પ્રયત્ન નથી કરતું, પણ તે ઈશ્વરના અસ્તિત્વને સહજ સ્વીકારે છે, કેમ કે સગળું પરમેશ્વરે બનાવ્યું છે. હવે આપણને પ્રશ્ન થાય છે કે સગળું પરમેશ્વરે બનાવ્યું છે, તો ઉત્પત્તિ બીજી કલમમાં જે લખવામાં આવ્યું છે કે પૃથ્વી અસ્તવ્યસ્ત તથા ખાલી છે, જળનિધિ પર અંધારું છે, એ કેવી રીતે બની શકે? કેમ કે પરમેશ્વર જ્યારે બનાવે છે ત્યારે ઉત્તમ બનાવે છે, પણ અહીં તો પરમેશ્વરે બનાવ્યું અને તે અસ્તવ્યસ્ત છે, ખાલી છે, અંધકારથી ભરેલું છે. વાલાઓ, આપણે આ વચનને એવી રીતે સમજી શકીએ છીએ. ઉત્પત્તિનું પુસ્તક તેનો પહેલો અધ્યાય પહેલી અને બીજી કલમ વચ્ચે, જરૂર એવી કોઈ ઘટના બની હશે જેનું વર્ણન પવિત્ર બાઇબલમાં કરવામાં આવ્યું નથી, કેમ કે પરમેશ્વરનું વચન એ શ્રેષ્ઠ છે, પરમેશ્વરનું સર્જન એ પણ શ્રેષ્ઠ છે અને પરમેશ્વર જે બનાવે છે તે ઉત્તમો ઉત્તમ બનાવે છે. ગીતશાસ્ત્ર એકસો ઓગણીસ અને તેની અડસઠમી કલમમાં લખવામાં આવ્યું છે, તમે ઉત્તમ છો અને ઉત્તમ જ કરો છો. ઉત્પત્તિના પુસ્તકની આ ઘટનાનો સીધો સંબંધ વાલાઓ આપણા વ્યક્તિગત અને કૌટુંબિક જીવનો સાથે છે. આ વચન મનુષ્ય જીવનની આંતરિક આત્મિક અવસ્થાને ઉજાગર કરે છે. ત્રિએક પરમેશ્વરે આપણું સર્જન કર્યું છે. ઉત્પત્તિનો પુસ્તક તેનો પહેલો અધ્યાય છવ્વીસ અને સત્યાવીસમી કલમ પ્રમાણે પરમેશ્વરે પોતાના સ્વરૂપ અને પ્રતિમામાં આપણું સર્જન કર્યું છે. આપણે પરમેશ્વરની શ્રેષ્ઠ કૃતિ છીએ, તો પણ આજે મનુષ્ય જીવન, કૌટુંબિક જીવન અસ્તવ્યસ્ત છે. લોકો ખાલીપણાનો અને એકલતાનો અનુભવ કરે છે. લોકોના જીવનો પાપથી ખદબદ છે. જીવનમાં અંધકાર છવાઈ ગયો છે. અનેક પીડાદાયક અનુભવોએ માનવી જીવનને તહેસ નહેસ, અસ્તવ્યસ્ત અને અંધકારથી ભરી નાખ્યું છે. આજે આકસ્મિક રીતે થતા સ્વજનોના મૃત્યુ, આકસ્મિક રીતે આવી પડતી બીમારીઓ, નાણાકીય મુશ્કેલીઓ, સંબંધોમાં ખટાશ, લગ્ન વિષયક પ્રશ્નો, છૂટાછેડાના પ્રશ્નો વગેરે માનવી જીવનને ઘોર નિરાશા અને અંધકારમય કરી નાખ્યું છે. ઘણા લોકો આ પરિસ્થિતિનો સામનો કરી શકતા નથી. આખરે આત્મહત્યા કે બીજા એવા રસ્તાઓ અપનાવી આ જીવનની સમસ્યાઓમાંથી છૂટવાનો પ્રયત્ન કરી રહ્યા છે. પણ ઊભા રહો, બાઇબલનો પરમેશ્વર ખૂબ જ અદ્ભુત પરમેશ્વર છે. ઉત્પત્તિના આરંભે જ્યારે પૃથ્વી અસ્તવ્યસ્ત અને ખાલી હતી અને જળનિધિ પર અંધારું હતું, ત્યારે પણ પરમેશ્વરનો આત્મા જળનિધિ પર હાલતો હતો. અને આજે છ હજાર વર્ષ પછી પણ જ્યારે વર્તમાન સમયમાં સર્વત્ર ચારેકોર અન્યાય, અસ્તવ્યસ્તતા, પાપ, ભ્રષ્ટાચાર, અનૈતિકતાના પાપો વધી ગયા છે, ત્યારે પણ પરમેશ્વરનો પવિત્ર આત્મા, પરમેશ્વરનું પવિત્ર વચન આપણી મધ્યે કાર્યરત છે, જે આપણા જીવનમાં આવેલ નિરાશા, ચિંતા, ભય, ડર, પાપ, શેતાનના બંધનો એ સર્વમાંથી આપણને આઝાદ કરે છે અને પરમેશ્વરના પ્રકાશથી તે આપણને ભરવાને સમર્થ છે. તમારા જીવનમાં પરમેશ્વરને અને તેમના પવિત્ર વચનોને સ્થાન આપો અને જુઓ, તે ભારે તથા અદ્ભુત કૃત્યો તમારા જીવનમાં કરશે. તમારા જીવનમાં એક અદ્ભુત સાક્ષી ઊભી થશે. સાચું કહું તો તમારું જીવન જ એક અદ્ભુત સાક્ષી બની જશે.
પરમેશ્વર અવિકારી છે, તે બદલાઈ જતા નથી. તેમણે અંધકારમાં અજવાળું ફેલાવ્યું, તો તે આજે તમારા જીવનમાં પણ એવું કરવાને માટે સમર્થ છે અને તે તમારા જીવનના અંધકારને, નિરાશાને, ચિંતાને દૂર કરશે અને તમારા જીવનમાં તે અજવાળું કરશે. તમારા માટે ન્યાયપણાનો સૂર્ય ઉગશે અને તમે કોળમાંના વાછરડાની પેટે કૂદશો તથા ઘણો આનંદ કરશો. માટે હું વાલા ભાઈ બહેનો આપને ઉત્તેજના આપવા માગું છું. ઉત્પત્તિની શરૂઆતમાં ખાલીપણું હતું, અસ્તવ્યસ્તતા હતી, અંધકાર હતો, પણ અંધકારમાં પ્રભુએ કહ્યું કે અજવાળું થાઓ અને અજવાળું થયું. તમારા જીવનની સમસ્યાઓ ગમે તેટલી મોટી હોઈ શકે છે, તમારા લાઈફનો પ્રોબ્લેમ ગમે તેટલો મોટો હોઈ શકે છે, પણ પરમેશ્વર તેને તમારા જીવનમાંથી એ અંધકારને, એ અસ્તવ્યસ્તતાને, એ નિરાશાઓને, ચિંતાઓને, ડર, ભયને દૂર કરવાના માટે સમર્થ છે અને તે પોતાના પ્રકાશથી તમારા જીવનને ભરવાના માટે સમર્થ છે. આવો હું તમારા માટે પ્રાર્થના કરું છું. મારી સાથે પ્રાર્થનામાં જોડાશો અને પ્રભુ ચોક્કસ આજે તમારા જીવનને સર્વ પ્રકારની મુશ્કેલીઓમાંથી બહાર કાઢીને તમને એક નવા પ્રકાશથી ભરશે. સર્વશક્તિમાન પિતા પરમેશ્વર, પ્રભુ યેસુના સામર્થ્ય નામમાં અમે તમારા કૃપાસન પાસે આવીએ છીએ. પ્રભુ, ઉત્પત્તિના આરંભે જ્યારે પૃથ્વી અસ્તવ્યસ્ત, ખાલી, બેડોળ હતી અને જળનિધિ પર અંધારું હતું, ત્યારે તમે કહ્યું અજવાળું થાઓ અને અજવાળું થયું. પ્રભુ, આજે હું પ્રાર્થના કરું છું, આ વાલા ભાઈ કે બહેન કે જે આ વચન સાંભળી રહ્યા છે, તેમના જીવનમાં પ્રભુ કોઈ અસ્તવ્યસ્તતા છે, ખાલીપણું છે, તેમનું જીવન બેડોળ થઈ ગયું છે, કોઈ નિરાશા, ચિંતા, ભય, કોઈ પ્રકારના પાપ, શૈતાનના બંધનોએ તેમના જીવનને ડિસ્ટ્રોય કરવાનો પ્રયત્ન કર્યો છે, તો આજે પ્રભુ યેસુ ખ્રિસ્તના નામમાં હું તેમના જીવનમાં તમારું અજવાળું કહું છું. ઈસુના નામમાં તેમના જીવનમાંથી અંધકાર દૂર થઈ જાઓ. ઈસુના સામર્થ્ય નામમાં તેમના જીવનમાંથી ખાલીપણું દૂર થઈ જાઓ. ઈસુ ખ્રિસ્તના સામર્થ્ય નામમાં તેમના જીવનમાંથી નિરાશાઓને ચિંતાઓ દૂર થઈ જાઓ. ઈસુ ખ્રિસ્તના સામર્થ્ય નામમાં તેમના જીવનમાંથી સગળા પ્રકારની બીમારીઓ દૂર થઈ જાય અને પ્રભુ યેસુ ખ્રિસ્તના નામમાં પરમેશ્વરના અજવાળાથી, પરમેશ્વરના સામર્થ્યથી, પ્રભુના વચનના પ્રકાશથી તેમનું જીવન ભરાઈ જાઓ, મારી પ્રાર્થના છે. હાલેલુયા. પ્રભુ યેસુના સામર્થ્ય નામમાં પ્રાર્થના કરું છું. પિતા, સાંભળો અને માન્ય કરશો. આમેન, આમેન. વાલા ભાઈઓ તથા બહેનો, જો આ સંદેશાથી તમને ઉત્તેજન મળ્યું છે તો આ સંદેશો જરૂર બીજાઓને શેર કરશો. પ્રભુમાં અને પ્રભુના રાજ્યમાં પ્રભુનો સેવક Pastor Sunil Kumar Christian. God bless you. પ્રભુ આપને આશીષિત કરો.